આપણે સવારમાં ઉઠીને પહેલાં ચા પીએ છીએ, પણ આપણે એ જાણવાના પ્રયત્ન કર્યા છે કે એ ચા જે આપણે પીએ છીએ એ ચાની ભૂકી એ ડુપ્લિકેટ તો નથી ને? જી હા, આ વાત એ માટે કરી રહ્યો છું કારણ કે ગુજરાતના જુનાગઢમાંથી એક એવી ઘટના સામે આવી છે જે જાણીને તમે પણ ચોંકી જશો. ગુજરાતના જુનાગઢ શહેરમાં નકલી ચાના જથ્થાને લઈને એક મોટો ખુલાસો થયો છે. આમ તો ગુજરાતમાંથી આપણે જોઈએ છે તો નકલી અધિકારી, નકલી ઓફિસો, આ બધું જ ઝડપાઈ રહ્યું છે અને હવે નકલી ખાવા પીવાની વસ્તુઓ પણ મોટી માત્રામાં ઝડપાઈ રહી છે. જુનાગઢના સુખના ચોક વિસ્તારમાં આવેલ જય આપાગીગા પ્રોવિઝન સ્ટોરમાંથી પોલીસે 417 કિલોગ્રામ નકલી ચાનો જથ્થો જપ્ત કર્યો છે. આ ઘટનામાં બ્રાન્ડેડ ચા એ કંપનીના લોગાનો દુરુપયોગ કરીને લોકોને છેતરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ કેસમાં પોલીસે દીપક લાલવાણી નામના વેપારીની અટકાયત કરી અને રૂપિયા 2.5 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. નકલી ચાનો જથ્થો અને પોલીસની કાર્યવાહી. સૂત્રના જણાવ્યા અનુસાર જુનાગઢ પોલીસને મળેલી બાતમીના આધારે સુકના ચોક ખાતે જય આપાગીગા પ્રોવિઝન સ્ટોર પર દરોડા પાડવામાં આવ્યા. તપાસ દરમિયાન પોલીસને 417 કિલોગ્રામ નકલી ચાનો જથ્થો મળી આવ્યો, જેમાં જાણીતી ચાની કંપનીઓના લોગા અને પેકિંગની નકલ કરીને ગ્રાહકોને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરવામાં આવતો હતો. આ નકલી ચા બજારમાં વેચાણ માટે તૈયાર કરવામાં આવી હતી, જેનાથી ગ્રાહકોના આરોગ્યને ગંભીર નુકસાન થઈ શકે તેવી શક્યતા હતી. પોલીસે આ કેસમાં દીપક લાલવાણીની અટકાયત કરી અને તેમની સામે ગુનાહિત છેતરપિંડી અને નકલી માલના વેચાણના આરોપ હેઠળ તપાસ શરૂ કરી છે. જપ્ત કરાયેલો મુદ્દામાલ 2,50,000ની કિંમતનો છે. પોલીસે આ નકલી ચાના ઉત્પાદન અને વિતરણના નેટવર્કની તપાસ કરી છે અને જેનાથી આ ગેરકાયદેસર પ્રવૃત્તિના મૂળ સુધી પહોંચી શકાય તે માટે તપાસ હાથ ધરાઈ છે.
વાઘ બકરી ચાના સિનિયર લીગલ મેનેજર જયમન શાહ દ્વારા એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે જાણ કરવામાં આવેલી કે સુખના ચોકમાં આવેલ આપા ગીગા પ્રોવિઝન સ્ટોર ખાતે દીપકભાઈ લાલવાણી કરીને જે દુકાન ચલાવે છે, ત્યાં પોતાની જે વાઘ બકરી ચાની જે છે તેમના ડુપ્લિકેટ આર્ટવર્ક અને લોગા સાથેના પેકેજિંગ કરી અને માર્કેટમાં વાઘ બકરી ચાના નામે વેચે છે. આ બાબતે પંચો સાથે અને આ જે વાઘ બકરી ચાના ઓથોરાઇઝ પર્સનને સાથે રાખી એ ડિવિઝનના અધિકારી અને પોલીસ દ્વારા રેડ કરતા આ દીપક લાલવાણીને ત્યાંથી કુલ 417 કિલોગ્રામ ચાનો જથ્થો, એટલે કે વાઘ બકરી ચાના ડુપ્લિકેટ નામે પેકેજિંગ કર્યા હોય તેવા 250 ગ્રામના 1675 પેકેટ છે એ રિકવર કરવામાં આવેલા, જેની બજાર કિંમત 2,50,000 રૂપિયા થાય છે. હાલ આ દીપક લાલવાણીને રાઉન્ડ અપ કરી તેની વિગતવારની પૂછપરછ કરવામાં આવેલ છે. તેમજ તેના વિરુદ્ધ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં કોપીરાઇટ એક્ટની કલમ 63, 65 તથા ગ્રાહકો સાથે જે છેતરપિંડી કરેલી છે તે મુજબ ચીટિંગની કલમ બીએનએસ સેક્શન 318(3) મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે.
આ ઉપરાંત આ જે આરોપીની વિગતવારની પૂછપરછ દરમિયાન તેને અત્યાર સુધીમાં કુલ 100 કિલોગ્રામ જેટલી આ ચાનો જથ્થો વેચેલો છે, જેમાં તે માર્કેટમાંથી છે લૂઝ ચાના નામે લઈ આવતો અને ત્યારબાદ વાઘ બકરી ચાના પેકેજિંગમાં આ જથ્થો મેળવી અને એનું વેચાણ કરતો હોવાની હકીકત સામે આવેલી છે. તેમાં વધુ પૂછપરછ દરમિયાન પોતે આ ધંધામાં છે મયુર પુરોહિત કરીને કોઈ એક શખ્સ તેની સાથે સંડોવાયેલો છે. તો પોલીસ દ્વારા તેના નંબર મેળવી અને એ દિશામાં પણ તપાસ હાથ ધરવામાં આવેલી છે કે અન્ય કેટલા વ્યક્તિઓના સહકારથી અને આ પ્રકારના જે વાઘ બકરી ચાના ડુપ્લિકેટ પેકેજિંગ ક્યાંથી લાવતો હતો, અન્ય કેટલા લોકો આમાં સંડોવાયેલા છે, તેની વિગતવાર તપાસ હાથ ધરવામાં આવેલ છે.
એવી પણ વાત જાણવા મળી છે કે આ ઘટના બાદ જુનાગઢ પોલીસે ગ્રાહકોને સાવચેત રહેવાની સલાહ આપી. નકલી ચા જેવા ઉત્પાદનોનું સેવન આરોગ્ય માટે હાનિકારક હોઈ શકે, કારણ કે આવા ઉત્પાદનોમાં નીચી ગુણવત્તા ઘટકો અથવા હાનિકારક રસાયણોનો ઉપયોગ કરી શકે છે અને પોલીસે લોકોને અધિકૃત વિક્રેતાઓ પાસેથી જ ખરીદી કરવા અને ઉત્પાદનના પેકેજિંગ, લોગો, બેચ નંબરથી ચકાસણી કરવા અપીલ કરી છે. તો સાથે જ ગુજરાતમાં નકલી ચીજવસ્તુનું વેચાણ કોઈ નવી ઘટના નથી. અગાઉ પણ રાજ્યના વિવિધ શહેરોમાં નકલી ખાદ્ય પદાર્થો, દવાઓ, અન્ય ઉપભોક્તાઓ ચીજવસ્તુઓના જથ્થા પકડાયા છે. સાથે સાથે એક એવું પણ જાણવા મળ્યું છે કે ચોકના પાવડરમાંથી બનાવેલી નકલી દવાઓનો જથ્થો પણ ઝડપાયો, જે ગ્રાહકોના આરોગ્ય માટે અતિ ગંભીર જોખમ સાબિત કરી શકે તેમ હતું. આ ઉપરાંત ગુજરાતના અમદાવાદ, સુરત, રાજકોટ જેવા શહેરોમાં નકલી ખાદ્ય તેલ, નકલી દૂધ, અન્ય નકલી ઉત્પાદનોના કેસ પણ સામે આવ્યા છે. આ ઘટનાઓ દર્શાવે છે કે નકલી ઉત્પાદનોનું નેટવર્ક રાજ્યમાં હજુ પણ સક્રિય છે, જેના નિયંત્રણ પર લાવવું ખૂબ જરૂરી છે. સાથે જ ગુજરાત સરકારે નકલી ઉત્પાદનોના વેચાણ પર નિયંત્રણ લાવવા માટે અનેક પગલાં લીધા છે. Food and Drugs Control Authority એટલે કે FDCA દ્વારા નિયમિત તપાસ અને દરોડા પાડવામાં આવે છે, જેમાં નકલી ખાદ્ય પદાર્થો અને દવાઓના જથ્થા ઝડપાયા છે. જોકે આ ઘટનાઓ દર્શાવે છે કે હજુ પણ વધુ કડક નિયમો, ઝડપી કાર્યવાહીની જરૂર છે. ગ્રાહકોની જાગૃતિ અને સરકારની તંત્રની સક્રિયતા આવા ગેરકાયદેસર વેપારોને રોકી શકાય તે પ્રકારની વાત પણ કહી શકાય છે. ત્યારે જુનાગઢમાંથી ઝડપાયેલા નકલી ચાના જથ્થાને લઈને જુનાગઢ વાસીઓમાં પણ ચિંતા છે કે આપણે પણ ક્યાંક આવી નકલી ચા નથી ગટગટાવી રહ્યા ને? ત્યારે આપ પણ જો દુકાનેથી ચા લેતા હો તો એવી દુકાનેથી લો જે બ્રાન્ડેડ ચા વેચતા હોય. બાકી બેચ નંબર પણ તમે ચકાસી શકો છો. બાકી આજકાલ બ્રાન્ડેડ જે લોગાવાળા જે પ્લાસ્ટિકના પેકિંગ હોય છે તે ખોલી અને એમાં ડુપ્લિકેટ ચા અથવા તો બીજો અન્ય ખાદ્ય પદાર્થ મેળવી લોકોને છેતરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ડુપ્લિકેટ ચાના જથ્થા સાથે જે વ્યક્તિની અટકાયત કરવામાં આવી છે, સાથે જ 2 લાખ કરતાં વધુનો જે મુદ્દામાલ છે તે પોલીસે જપ્ત કરી અને હવે આગળની કાર્યવાહી હાથ ધરી છે.